કુંભ મેળામાં લાખોની સંખ્યામાં આવતા નાગા સાધુ, સંતો તથા સાધ્વી બહેનો ક્યાંથી આવે છે અને આ નાગા સાધુઓ કુંભ મેળો પૂરો થયા પછી ક્યાં જાય છે? શું નાગા સાધુઓ અને નાગા મહિલાઓ અલગ અલગ જગ્યાએ રહેતા હશે? તે લોકો શું ખાતા હશે? શું તેમની પાસે લોકોને ભસ્મ કરવાની શક્તિઓ હોય છે? શું તેમના દર્શન કરવાથી વ્યક્તિના દરેક પાપ ધોવાઈ જાય છે? આ પ્રશ્ન દરેક વ્યક્તિના મનમાં ઉઠતો હશે. મિત્રો, આ વિડીયોમાં આપણે તેના વિશે જાણીશું, તેથી તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો ગણાતો mahakubh યુપીના પ્રયાગરાજમાં શરૂ થઈ ગયો છે. આ વખતના કુંભ મેળામાં ચાલીસ કરોડથી વધુ લોકોના એકઠા થવાની સંભાવના છે, જે માટે સુરક્ષાની જબરજસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓની સાથે સાથે કુંભમાં લાખો લાખોની સંખ્યામાં સાધુ સંતો પહોંચે છે અને તેમના માટે પણ ખાસ તૈયારી કરવામાં આવે છે. પરંતુ દર વખતે કુંભમાં એકઠા થનાર નાગા સાધુ ચર્ચાનો વિષય રહે છે. નાગા સાધુઓ વિના કુંભ કુંભની કલ્પના કરી શકાતી નથી. ચાલો જાણીએ કોઈ સંન્યાસી કેવી રીતે નાગા સાધુ કે સાધ્વી બને છે અને ક્યારથી આ પરંપરા ચાલતી આવી રહી છે. કુંભને ભારતનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવામાં આવે છે, જે દર બાર વર્ષે પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક જેવા પવિત્ર સ્થળોએ થાય છે. આ સમય દરમિયાન દેશ વિદેશના કરોડો સંતો અને ભક્તો ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી અને શિપ્રા જેવી પવિત્ર નદીઓમાં શ્રદ્ધાથી ડૂબકી મારવા માટે ભેગા થાય છે. એવું માનવામાં આવે છે કે કુંભ દરમિયાન આ નદીઓનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. તેરમી જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારથી મહાકુંભની શુભ શરૂઆત થઈ ગઈ છે. આ દિવસે કુંભનું પ્રથમ શાહી સ્નાન પણ કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન કરવામાં આવશે અને આ દરમિયાન ઋષિમુનિઓ અને ભક્તો ત્રિવેણી સંગમમાં સ્નાન કરશે. કુંભ મેળા સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તેમજ ચોક્કસ ગ્રહોની સ્થિતિના આધારે દર બાર વર્ષે કુંભનું આયોજન કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે તહેવારોમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવતા કુંભની શરૂઆત કોઈ દેવી દેવતાની ભૂલને કારણે થઈ હતી? શું તમે જાણો છો કે કુંભ કોની ભૂલને કારણે શરૂ થયો હતો?
તો મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ સાચા મનથી આ કથા પૂરી સાંભળે છે તેને સાત પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય મળે છે. તેથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. આગળ વાત કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપની Best Story two ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કુંભ મેળાની શરૂઆતની કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. આ કથાનું વર્ણન વિષ્ણુ પુરાણ, કુર્મ પુરાણ, સ્કંદ પુરાણ, ભાગવત પુરાણ વગેરેમાં જોવા મળે છે. આ સિવાય કુંભ સાથે જોડાયેલી દંતકથાઓ પણ લોકોમાં ખૂબ જ લોકપ્રિય છે. કુંભ સંબંધિત પ્રચલિત દંતકથા અનુસાર કુંભની શરૂઆત ચંદ્રના દોષને કારણે થઈ હતી. દંતકથા અનુસાર અમૃતના વાસણ મેળવવા માટે દેવતાઓ અને દાનવોએ સાથે મળીને સમુદ્ર મંથન કર્યું હતું. સમુદ્ર મંથનમાંથી ચૌદ અમૂલ્ય રત્નો નીકળ્યા, જેમાં ભગવાન ધન્વંતરી અમૃતના વાસણ સાથે છેડે પ્રગટ થયા. અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે વિવાદ થયો. ત્યારે ઇન્દ્રનો પુત્ર જયંત રાક્ષસોથી પોતાને બચાવવા માટે અમૃત લઈને ભાગવા લાગ્યો. ચંદ્રએ જવાબદારી નિભાવી ન હતી. કહેવાય છે કે જ્યારે જયંત અમૃતનું પાત્ર લઈને ભાગી રહ્યો હતો ત્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શનિ પણ તેની સાથે હતા. આ તમામ દેવતાઓને અમૃતની રક્ષા માટે વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. સૂર્યદેવની જવાબદારી હતી કે અમૃતનો ઘડો કોઈ પણ રીતે તૂટે નહીં. ચંદ્રએ સુનિશ્ચિત કરવાનું હતું કે અમૃત છલકાય નહીં. દેવગુરુ બૃહસ્પતિને રાક્ષસોને રોકવાની જવાબદારી સોંપવામાં આવી હતી અને શનિ પર નજર રાખવાની જવાબદારી હતી. દંતકથા અનુસાર બધા દેવતાઓએ પોતપોતાની જવાબદારીઓ પૂરી કરી, પરંતુ ચંદ્રદેવની ભૂલને કારણે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં અમૃતના ટીપાં પડ્યા. તેથી આ સ્થાનોની નદીઓના પાણીને અમૃત સમાન પવિત્ર માનવામાં આવે છે અને આ સ્થાનો પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રમાણે જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શનિ કોઈ ચોક્કસ સ્થિતિમાં આવે છે ત્યારે આ સ્થાનો પર કુંભનું આયોજન કરવામાં આવે છે અને દર બાર વર્ષે આ ગ્રહોની સ્થિતિ બને છે. આ જ કારણ છે કે દર બાર વર્ષે કુંભનું પણ આયોજન કરવામાં આવે છે. કુંભ દરમિયાન વિભિન્ન અખાડામાં નાગા સાધુઓનું અમૃત સ્નાન થાય છે. ત્યાં મહિલા નાગા સાધુ ભગવા વસ્ત્ર પહેરીને રહે છે. નાગા સાધ્વી ક્યારેય જાહેરમાં નિર્વસ્ત્ર રહેતા નથી. નાગા સાધુ લાંબા વાળ રાખે છે તો નાગા સાધ્વી મુંડન કરાવીને રહે છે અને સંપૂર્ણપણે બ્રહ્મચર્યનું પાલન કરે છે. દેશ વિદેશથી આવેલી સાધ્વીઓનો જમાવડો પણ કુંભમાં લાગેલો રહે છે. કુંભમાં નાગા સાધ્વીઓની પરંપરા રહી છે.
પહેલાં નાગા સાધ્વી જૂના અખાડાનો ભાગ હતા, પરંતુ હવે એક અલગ શાખા બનાવાઈ છે. નાગા સાધ્વીઓના નિયમ પણ સાધુઓની જેમ કઠોર હોય છે. દર વખતની જેમ આ વખતે પણ તમામ નાગા અમૃત સ્નાનમાં ભાગ લેશે, જે કુંભમાં આકર્ષણનું સૌથી મોટું કેન્દ્ર માનવામાં આવે છે. દિવ્ય નાગા સાધુ પોતાના જીવનને તપસ્યા કરીને અદ્ભુત બનાવે છે. ભભૂતમાં લપેટેલું શરીર અને તન પર કેસરી વસ્ત્ર તેમની ઓળખ હોય છે. માથા પર ત્રિશૂળ, ગળામાં રુદ્રાક્ષ અને હાથમાં ત્રિશૂળ જે તેની હાજરીનો આભાસ અપાવે છે. મોટાભાગના નાગા સાધુ શિવ અને શક્તિના ઉપાસક હોય છે, જેમના અધ્યાયની શરૂઆત જ તેમના અંતથી થાય છે. તે એક એક કરીને પોતાના પરિવાર, સગાવહાલા અને વિશ્વના તમામ વૈભવને ત્યાગી દે છે અને ત્યારે તેમને નાગાની સિદ્ધિ મળે છે. સનાતન ધર્મની એક અનોખી અને અત્યંત તપસ્વી પરંપરાના ભાગ એવા નાગા સાધુઓ કુંભ દરમિયાન મોટી સંખ્યામાં હાજરી આપે છે. નાગા સાધુઓના રહસ્યમય જીવનને કારણે તેઓ ફક્ત કુંભમાં જ સામાજિક રીતે જોઈ શકાય છે. તે કુંભ મેળામાં ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે તે એક રહસ્ય છે, કારણ કે કોઈએ તેને ક્યારેય જાહેરમાં આવતા કે જતા જોયા નથી. કુંભ મેળા દરમિયાન નાગા સાધુઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. કુંભ મેળામાં નાગા સાધુઓ મોટી સંખ્યામાં જોવા મળે છે, પરંતુ મેળા પછી આ સાધુઓ ક્યાંય દેખાતા નથી. ત્યારે તમારા મનમાં સવાલ થતો હશે કે પછી તેઓ ક્યાં ગાયબ થઈ જાય છે, તો તેના વિશે આ વિડીયોમાં મિત્રો જાણીશું. એવું માનવામાં આવે છે કે તેઓ હિમાલયમાં રહે છે અને કુંભ મેળામાં જ તેઓ સામાન્ય લોકોમાં જોવા મળે છે. કુંભમાં બે સૌથી મોટા નાગા અખાડા મહાપરિનિર્વાણ અખાડો અને વારાણસીમાં આવેલ પંચદશનમ જૂના અખાડો છે. મોટાભાગના નાગા સાધુઓ પણ અહીંથી જ આવે છે. ઘણીવાર નાગા સાધુઓ ત્રિશૂળ ધારણ કરે છે અને પોતાના શરીરને રાખથી ઢાંકે છે. તેઓ રુદ્રાક્ષની માળા અને પ્રાણીઓની ચામડી જેવા પરંપરાગત પોશાક પણ પહેરે છે. કુંભ મેળામાં તેમને પહેલાં સ્નાન કરવાનો અધિકાર આપવામાં આવે છે, ત્યારબાદ અન્ય ભક્તોને સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે છે, પરંતુ તે પછી તેઓ બધા પોતપોતાની રહસ્યમય દુનિયામાં પાછા ફરે છે. કુંભ મેળા દરમિયાન નાગા સાધુઓ તેમના અખાડાઓનું પ્રતિનિધિત્વ કરે છે. કુંભ પછી તેઓ પોતપોતાના અખાડામાં પાછા ફરે છે. અખાડા ભારતના વિવિધ ભાગોમાં આવેલા છે અને આ સાધુઓ ત્યાં ધ્યાન, સાધના અને ધાર્મિક ઉપદેશોનો અભ્યાસ કરે છે.
નાગા સાધુઓ તેમની તપસ્વી જીવનશૈલી માટે જાણીતા છે. કુંભ પછી ઘણા નાગા સાધુઓ ધ્યાન અને તપસ્યા કરવા માટે હિમાલય, જંગલો અથવા અન્ય શાંત અને એકાંત સ્થળોએ જાય છે. તેઓ કઠોર તપસ્યા અને ધ્યાનમાં સમય વિતાવે છે, જે તેમના આત્મા અને આધ્યાત્મિક સાધનાના વિકાસ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કુંભ મેળા કે અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાય ત્યારે જ તેઓ જાહેરમાં આવે છે. કેટલાક નાગા સાધુઓ કાશી, હરિદ્વાર, ઋષિકેશ, ઉજ્જૈન અથવા પ્રયાગરાજ જેવા વિખ્યાત તીર્થ સ્થળોએ રહે છે. આ સ્થળો તેમના માટે ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓના કેન્દ્રો છે. ગમે તે હોય, પરંતુ નાગા સાધુ બનવા માટે કે નવા નાગા સાધુઓને દીક્ષા આપવા માટે પ્રયાગ, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈનના કુંભમાં જ થાય છે. નાગા સાધુઓ શું ખાય છે? આ પ્રશ્ન પણ ઘણા લોકોના મનમાં આવે છે. જ્યોતિષીઓએ જણાવ્યું કે નાગા સાધુઓ ભોલે બાબાની ભક્તિમાં મગ્ન રહે છે. નાગા સાધુઓ વિવિધ પ્રકારની વસ્તુઓ ખાય છે, જેમ કે જડીબુટ્ટીઓ, ફળો વગેરે. નાગા સાધુઓ અનેક જંગલોમાં ભટકીને જીવન વિતાવે છે અને કુંભ અથવા મહાકુંભમાં તેમની હાજરી નોંધાવે છે. મિત્રો, એવી માન્યતા છે કે નાગા સાધુઓના દર્શન ભાગ્યશાળી લોકોને જ થાય છે. નાગા સાધુઓ ભારતભરમાં ધાર્મિક યાત્રાઓ પણ કરે છે. તેઓ વિવિધ મંદિરો, તીર્થ સ્થળોની મુલાકાત લઈને અને ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈને પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે. ઘણા નાગા સાધુઓ ગુપ્ત રહે છે અને સામાન્ય સમાજથી દૂર રહીને જીવન જીવે છે. તેમની આધ્યાત્મિક સાધના અને જીવનશૈલી તેમની સમાજથી અલગ અને સ્વતંત્ર બનાવે છે. મિત્રો, આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક તથા શેર કરી દેજો તથા આપની Best Story two ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.